મકર રાશિના લોકો આ બ્રહ્માંડમાં કોઈ એવા માણસો નથી કે ઈચ્છા વગરના હોય, ભલે એ દેવલોકના નિવાસી દેવતા હોય કે પછી આ પૃથ્વી પર મૃત્યુલોકમાં રહેવાવાળા મનુષ્ય હોય. મકર રાશિના લોકો આ દુનિયામાં રહેવાવાળા માત્ર આપણે માણસો જ નહીં, પરંતુ જીવજંતુઓ, પક્ષીઓ અને પ્રાણીઓ પણ ઈચ્છાઓથી ભરેલા હોય છે અને ઈચ્છાઓ વિના આ દુનિયા, આ પૃથ્વી, આ બ્રહ્માંડનું અસ્તિત્વ જ નથી. અને આ ઈચ્છા મે મહિનામાં પૂરી થવાની સંભાવનાઓ છે. તો આજે અમે તમને મે મહિના માટે જણાવવા જઈ રહ્યા છે કે આવનારા દિવસો કેવા રહેશે. પ્રેમથી લઈને પારિવારિક જીવન સુધી, પૈસાથી લઈ સામાજિક જીવન સુધી, હર એક વિષય પર જાણકારી આપવા જઈ રહ્યા છે. મિત્રો, જ્યારે ગ્રહોની સ્થિતિ બદલાય છે ને ત્યારે ચોક્કસ ને ચોક્કસ બદલાવ આવે છે અને મે મહિનામાં એક મોટો ઉલટફેર પણ થવાનો છે, કારણ કે પદ, પ્રતિષ્ઠા અને સ્થાનના માલિક ગુરુ ગ્રહ પોતે પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. ભૂમિ અને સૂર્ય આપનાર મંગળ તમારા ઘરમાં રહેશે, જેના કારણે તમને ખ્યાતિ, ધન, નામ અને પ્રેમ પણ પ્રાપ્ત થશે. શુક્ર 18મી સુધી તમારા કર્મ ભાવમાં અને 19મીથી પાંચમા ઘરમાં પહોંચશે. હવે જ્યારે આ દુર્લભ સંયોગ રચાશે ને તો નવી સંભાવનાઓનો જન્મ થશે. ચાલો જાણીએ કે મે 2024 મકર રાશિવાળા માટે શું મોટું કરવા જઈ રહ્યો છે. મકર રાશિફળ મે 2024 ધ્યાનથી સાંભળો. મકર રાશિફળ 2024 મુજબ મે મહિનો કડી મહેનત કરવાવાળા લોકો માટે, ઓછા ડરતા લોકો માટે અને ધૈર્યથી તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરનારાઓની આશા, અપેક્ષા અથવા તો કોઈ મોટી મનોકામના પૂર્ણ કરી શકે છે. કારણ કે તમે બ્રહ્માંડની 10મી રાશિના વ્યક્તિ છો અને આપના રાશિ સ્વામી શનિદેવ અત્યારે તમારી કુંડળીના બીજા ભાવને પ્રભાવિત કરી રહ્યા છે. આવામાં વ્યક્તિ ચાલતો નથી, તે દોડવા લાગે છે. વ્યક્તિ ધર્મ નથી કરતો પણ ધાર્મિક બની જાય છે. આ સ્થિતિમાં શનિ તમારી વિચારસરણીને, તમારી સમજને બદલી નાખે છે. તમે એવા ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો પણ લ્યો છો જે તમારા વ્યવસાયને, તમારી કંપનીને, તમારા કામને નવી ઊંચાઈઓ સુધી લઈ જાય છે. શુક્ર તમારી કુંડળીના પાંચમા અને કર્મના સ્વામી બનીને બેઠા છે. આવી સ્થિતિમાં જે લોકોએ શેરબજારમાં પૈસા રોક્યા હોય છે તેમને ત્યાંથી લાભ મળે છે. જે લોકો ખાનગી નોકરી કરે છે તેમને સરકારી અધિકારીઓનો સહયોગ મળે છે. વધારાની આવકની નવી તકો મળે છે. જેના પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદો ચાલતા હતા અથવા કોઈ જૂના મુદ્દાને લઈને પરિવારમાં તણાવ ચાલી રહ્યો હતો તો તે પણ ઉકેલાઈ જાય છે. કારણ કે જ્યારે પણ શનિ બીજા ભાવમાં હોય છે ને ત્યારે તેણે ન્યાય કર્યો છે. તમારી સામે ચાલી રહેલા ષડયંત્રને નિષ્ફળ બનાવ્યું છે. જે લોકોનું કામ અંત સમયે બગડી જતું હતું હવે એ કામ પણ આસાનીથી થવા લાગે છે. મે મહિનામાં જમીન, મિલકત અને વાહન ખરીદવાના પણ યોગો બનશે. ખેતીવાડી સંબંધિત મોટું કાર્ય થવાના યોગ છે. જે ખેડૂત મિત્ર સિઝન વગરનું શાકભાજી અથવા તો નવું વાવેતર કરેલું હશે ને એને પણ ખાસો લાભ થશે. અને એવા લોકો જે નોકરીની શોધમાં છે, જેઓ બેરોજગાર છે, જેમની પાસે કામ નથી, જેઓ નોકરી માટે અથવા કોઈ વ્યવસાય માટે પ્રયાસ કરી રહ્યા છે, તેમને પણ મે મહિનામાં નોકરી મળી જવાના યોગો બને છે. મિત્રો, આ જીવન મનુષ્ય માટે ભગવાનની સર્વોચ્ચ ભેટ છે. તેનું ગૌરવ વિશ્વની અન્ય કોઈ શક્તિ જેટલું મહાન નથી. તેથી જીવનને સમજો, જીવનનું મહત્ત્વ સમજો. જ્યારે વિદેશ અને સૂર્યના ઘરના સ્વામી ગુરુ તમારા પાંચમા ભાવમાં હોય ત્યારે તમે કરેલા કર્મોનું સારું ફળ મળવા લાગે છે. એટલે કે હવે તમારા જૂના સંબંધો કામ આવવા લાગશે. કરિયરમાં કંઈક નવું કરી શકશો, જેના સંબંધ શિક્ષણ, medical, event management, fashion, choreography, animation અથવા મીડિયા સાથે સંબંધિત છે, અથવા તમે આને લગતો કોઈ પણ વ્યવસાય કરો છો તો ગુરુ આપને ઘણું બધું આપી શકે છે. ઘણી એવી સ્થિતિ સર્જાશે કે જેનાથી તમે ભાગ્યશાળી થશો. તમે કોઈ એવી યોજના પણ બનાવી શકો છો જ્યાંથી તમને પુષ્કળ પૈસા મળશે, અથવા તો તમે એમ સમજી લો કે આવનારા સમય માટે તમે નવા કાર્યની શરૂઆત કરી શકો છો. મિત્રો, જીવનને સમજવું હોય તો ઈશ્વરને સમજો અને જીવનમાં સુખ મેળવવું હોય તો ઈશ્વરને મેળવો. કારણ કે આ જીવનની કલ્પના સકારાત્મક વિચાર અને ઈશ્વરમાં શ્રદ્ધા વિના થઈ શકતી જ નથી. ભાગ્યનો સ્વામી બુધ જ્યારે ચોથા ભાવમાં ભ્રમણ કરશે તો તે તમારા માટે સુખ સમૃદ્ધિના દ્વાર ખોલશે. જો તમે નોકરીમાં હોવ તો ત્યાં એકાગ્રતા વધશે, મહેનત અને સમર્પણની ભાવના જાગૃત થશે. તમને તમારા કામની સાથે અધિકારીઓનો સહયોગ મળવા લાગશે. આસપાસનું વાતાવરણ તમારું અનુકૂળ બનવા લાગશે. જેમનું કામ ખાણીપીણી સાથે જોડાયેલું છે અથવા જેઓ ફેશન કે સિનેમા જગત સાથે સંકળાયેલા છે, લોખંડ સાથે કામ છે, આયાત નિર્યાતના ક્ષેત્રમાં કામ કરે છે, તો મે મહિનો તમને મોટી સિદ્ધિઓ આપશે.
કેમ કે વિદેશ ભાવનો સ્વામી ગુરુ પાંચમા ભાવમાં પ્રવેશ કરે છે ત્યારે તે અચાનક જ કંપનીના વ્યવસાયમાં વધારો કરે છે, વિદેશમાં ચાલી રહેલા વ્યાપારમાં વૃદ્ધિ કરાવે છે. અને એવામાં કોઈ વ્યક્તિ લોખંડ અને પ્લાસ્ટિક સંબંધિત, ઇલેક્ટ્રોનિક સંબંધિત વ્યાપારમાં કોઈ મોટો નિર્ણય કરે છે અથવા તો પ્રયાસ કરે છે તો તે પણ સાર્થક થાય છે. મિત્રો, જેમ ફૂલમાં રૂપ પણ હોય છે અને સુગંધ પણ, રસ પણ હોય છે અને પરાગ પણ, તેવી જ રીતે જીવનમાં પૈસા, પ્રેમ અને પરિવારનું પણ ખૂબ જ મહત્ત્વ હોય છે. આવી સ્થિતિમાં શુક્રની સ્થિતિ પ્રેમયોગનું નિર્માણ કરશે. ટૂંકા અને લાંબા અંતરની મુસાફરીના યોગ નિર્માણ થવાના કારણે પારિવારિક વાતાવરણ સુખદ રહેશે. વ્યક્તિગત યાત્રાઓ થશે. તમને ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાની તક મળશે અને જેઓ બધું હોવા છતાં કોઈ જેઓને સારું પાત્ર નહોતું મળતું તેઓને પણ લગ્નનો સારો પ્રસ્તાવ મળશે, જીવન સાથી પ્રાપ્ત થશે. મિત્રો, મે મહિનામાં અચાનકથી તમારા ત્રણ કામ થવાના છે. સૌપ્રથમ, જેઓ કાર્યસ્થળમાં સારી તકો ઈચ્છે છે, આ મહિનો તેમની કારકિર્દી માટે સારો રહેશે. જેમણે સખત મહેનત કરી છે તેમને પ્રમોશન અથવા વૃદ્ધિ મળશે. પગારમાં વધારો, ટ્રાન્સફરના રૂપમાં એક સારા સમાચાર મળશે. બીજો લાભ એવા લોકોને મળશે જેઓ તેમના ઘરથી દૂર છે, હજુ પણ તેમની આર્થિક સમૃદ્ધિ અને પૈસા કમાવાની ઈચ્છા માટે સંઘર્ષ કરી રહ્યા છે. જેઓ વિદેશમાં છે, બીજા રાજ્યમાં છે, તેનો સંઘર્ષનો અંત આવશે. ભાગ્ય તમારા માટે કંઈક મોટું કરવા જઈ રહ્યા છે. ત્રીજા શુભ સમાચાર તે લોકોને મળશે જેઓ આત્મવિશ્વાસ સાથે ડીલ માટે આગળ વધી રહ્યા છે, નવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધામાં તૈયારી કરી રહ્યા છે તેમને પણ કેટલાક શક્તિશાળી શક્તિશાળી પરિણામો મળશે. કારણ કે જ્યારે મંગળ અને ગુરુ અને સાથે શુક્ર આંશિક સ્થિતિ બનાવે છે ત્યારે તેઓ કોઈક મોટું કરે છે. રમતગમત સાથે સંકળાયેલા લોકોને પણ લાભ આપે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી રાહત આપે છે. આ બધા ફાયદાઓ સાથે મે મહિનામાં વિવાહિત એટલે કે પરિણીત લોકોએ સાવધાન રહેવું પડશે, કારણ કે તમારા બંને વચ્ચે અહંકારની દિવાલ ઊભી થઈ શકે છે. વિખવાદ અને છૂટાછેડા થાય ત્યાં સુધીની સંભાવનાઓ બની શકે છે. જેની કુંડળીમાં મંગળ દોષ છે તેને ખાસ સાવધાન રહેવું જોશે. મિત્રો, વધુ માહિતી મેળવવા માટે કુંડલીનું વિશ્લેષણ કરો અને પ્રશ્ન રાશિફળ જાણો. જય ગુરુદત્ત, જય ગિરનારી.